બીજા નોળસો પચીસ જણા હતા.
હમ.
એમાં પાંચ જણા હાથ સાત આઠ આઠ જણા નવા આવ્યા ને એક જણા હાથ ગયો ને એમણે બોલા ચાલે તે દી વૈયા ગયા ને ત્યાંથી અમે પાછા આવી ગયા. અમારે મોટરસાઇકલ ભંગતા એ અમારે મોટરસાઇકલ ભાંગ્યા ને ભાઈ કામ મોટરસાઇકલ ભાંગ્યા તો એને ગાડી દઈને પાસે પિસ્તોલ કાઢી, પિસ્તોલ કાઢીને એને ફાયરિંગ કર્યું. મેં ગાલો ભાઈ પૂરું થઈ ગયું આપણું. ફાયરિંગ કરે તો કોઈ જીવવાનો છે જ નહીં. તથા તલવાર વાળો આવે તલવાર પાસે મારે મારા હાથમાં જ મારે મેં આમ તલવાર કપડ લીધી. ત્યાંથી તાણીને કાઢીને પાસે મારા પગમાં મારવા માંડ્યો તલવારો. તો તે કે ધોકા દાપડ કરી મારીને પાડી નાખ્યો. એક પાટ માર્યો અહીં મનમાં ધોકો, એટલે પાસે બે ભાન થઈ ગયો, પડી ગયો. એટલે મારા ભાઈને મારતા એટલું મને ધ્યાન છે.
તમે કેટલા લોકો હતા તમે?
અમે છ સાત જણા હતા અમે.
હા.
પછી કેટલાને માર્યા હોય મને બહુ ખબર નથી.
એમને કઈ જગ્યાએ બન્યું તું ને કોણ
કઈ જગ્યાએ એક્ઝેક્ટ?
હા,
બે જણા હતા, બે બે
કોણ હતું?
ફરમણી વાવે બન્યો.
પિસ્તોલ હતી.
હારમણી વાવ પાસે બન્યો એથી નીચેના ભાગમાં અમારા મોટા એકલોના બુકડા ન્યા જ પડ્યા છે.
કેટલા જણા હતા સામે કઈ બાબતનું
કોણ કોણ હતા સામે?
અમે પચીસ જણા હતા એ.
સામે પચીસ. કોણ કોણ હતા?
હા, ભોલાનાથાને એકનો ઓળખું અને એક સરપંચ હતો
કયો સરપંચ?
મારવાનું કારણ ખબર?
ક્યાંનો સરપંચ છે?
બખલાનો. પછી એને માર્યા હમણાં.
અને કારણ શું આ ઓલા નાવા નાવામાં
કારણ શું હતું?
કારણ નાવાનો જ વાંધો ભાઈ, એક તમને હાથ અડ્યો એક.
અડી ગયું?
હાથ અડી ગયો નાવામાં.
હા, એમાંથી એ દારૂ પીધેલ ફૂલ હતા. પછી એને કે અમે આ છે ને અમે આમ છે ને. મેં ભાઈ હશે. પછી અમે વાંધો નાઈ ના મારા મોટા એકલ બુકડા કરી નાખ્યા. તો એને જઈ તો માટી ઊભા હતા, ત્યાં પિસ્તોલ હતી, ધારિયા હતા, બંદૂક પિસ્તોલ કાઢી એને ફાયરિંગ કરી. અમે ભાઈ ફાયરિંગ કરે થયું, ફાયરિંગ ભૂલ જ કર્યું.
ફાયરિંગ કોણે કર્યા? કેટલા લોકો પાસે પિસ્તોલ હતી?
બે પા બે પા પિસ્તોલ, બીજા કવાડીઓ હતી, તલવારો હતી, પછી પાટીઓ હતા, ધોકા હતા, ધારિયા હતા.
બે પાસે પિસ્તોલ. બીજા ક્યાં ક્યાં હથિયાર?
એને આ શોર્ટ પુલે જ માર્યા હમણાં. તો હું બે ભાન થઈ ગયો પછી.
પછી મારા ભાઈને મારતા હોય મારું ધ્યાન છે, મેં મારા ભાઈને મારી જ નાખીએ કહું.
હા.
અમે આ છે ને અમે આ છે. મેં ભાઈ છે, અમે બાંધવા નથી આવ્યા, અમે અમે નાઈને વૈયા જઈએ. અમારા મોટરસાઇકલ ભાંગી નાખ્યા તો ભલે ભાંગી નાખ્યા.
કેટલા મોટરસાઇકલ ભાંગી ગયા?
અમારા મોટરસાઇકલ ઓછામાં ઓછા પાંચ મોટરસાઇકલ ભાંગી નાખ્યા એને. એક કુટે ભાંગી નાખ્યા, એક સ્પ્લેન્ડર મારો ભાંગી નાખ્યો, બે ત્રણ બીજા ભાંગી નાખ્યા એને. ત્યાં જ હજી પડ્યા બુકડો હાવ.
મોબાઈલ ભાંગી નાખ્યા બે.
મોબાઈલ બે ભાંગી નાખ્યા, આ ઢગલો કરીને બધા વૈયા ગયા.